યાત્રાધામ દ્વારકાના શિવરાજપુર બીચને વધુ સુવિધા આપવા માટે ગુજરાત ટુરીઝમની ટીમે શિવરાજપુર બીચની મુલાકાત લીધી હતી. ખાસ કરીને શિવરાજપુર બીચને બ્લુ ફ્લેગ બીચ તરીકેની માન્યતા મળી છે, ત્યારે દેશ અને વિદેશથી અનેક પ્રવાસીઓ છે તે દ્વારકા શિવરાજપુર બીચની મુલાકાત માટે આવતા હોય છે. ત્યારે શિવરાજપુર બીચ તરફ હાલના રોડને 14 મીટર સુધી પહોળો કરી અને પ્રવાસીઓને આવવા જવાની સુવિધામાં વધારો કરવામાં આવશે. તે સિવાય બીજા બે એપ્રોચ રોડ પણ આવતા દિવસોમાં નિર્માણ કરવામાં આવશે. ત્યારે તે માટે સરકાર દ્વારા શિવરાજપુર બીચ ઉપર જતા રોડ અને રસ્તાઓને સર્વેની કામગીરી હાથ ધરાઈ હતી. સાથે જ યાત્રાળુઓની સગવડને ધ્યાનમાં લઈને વધુ સારી ફેસિલિટીઓ વિકસાવવામાં આવશે. તો આવો આપણે જાણીએ તંત્ર દ્વારા આ બીચમાં કયા કયા પ્રકારના સુધારણાઓ કરવામાં આવશે.
સરકાર દ્વારા શિવરાજપુર બીચને બ્લુ ફ્લેગના કેટેગરીમાં મૂક્યો છે, એટલે આવનારા દિવસોમાં અહીંયા વિઝિટરની સંખ્યાને ધ્યાનમાં રાખી અત્યારે હાલનો એક એક્ઝિસ્ટિંગ રોડ છે એને 14 મીટર સુધી પહોળો કરવાનું સરકારની ગણતરી છે અને એ સિવાય બીજા બે એપ્રોચ રોડ જે આગળ જતાં બીચને જ મળે એ રીતનું પ્લાનિંગ છે. અત્યારે એનું સર્વેનું કામગીરી હાથ ઉપર સરકાર દ્વારા, ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા હાથ ઉપર ધરવામાં આવેલી છે અને એનું ટેન્ડર ની પ્રક્રિયા કરી અને કામગીરી શરૂ કરવાનો અંદાજે લગભગ 2થી 2.5 મહિના જેટલો સમય થશે, ત્યાં સુધીમાં કામગીરી શરૂ કરી દેવામાં આવશે. એ સિવાય બીચ ઉપર આવનારા પ્રવાસીઓને સુવિધા મળી શકે એ માટે boardwalk, intervention zone 1, 2, 3 એ રીતે અલગ અલગ પ્લાનિંગ કરેલા છે. પાર્કિંગની સુવિધા છે, ઇલેક્ટ્રિફિકેશન છે, ટોયલેટ બ્લોક જે અત્યારે આધુનિક જે એરપોર્ટ ઉપર આપવામાં આવે છે એ રીતના ફેસિલિટીઝવાળા એરપોર્ટ પર હોય છે એ જ કન્ડિશનવાળા અહીંયા ટોયલેટ બ્લોક અને વોટર ફેસિલિટીઝ પૂરી પાડવામાં આવે છે. અહીંયાના એટમોસ્ફિયરને જે માફક આવે એ રીતનું પ્લાન્ટેશનનું પણ આયોજન કરવામાં આવેલું છે તથા ભવિષ્યમાં આવનારા પ્રવાસીઓનો ધસારો ધ્યાનમાં રાખી અને ટેન્ટ સિટીનું પણ આયોજન સરકાર દ્વારા એક કરવામાં આવેલું છે તથા આખા બીચને જોઈન્ટ કરતો એક ઇન્ટરવેન્શન રોડ, જે ચોથો રોડ, આ એપ્રોચ ત્રણ રોડ સિવાયનો બીચને પેરેલલ ઇન્ટરવેન્શન રોડનું પણ આયોજન.